બોટાદ તાલુકાની ઓગણીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીના ફોર્મ ભરવા માટે લોકો ઉમટ્યા. જગ્રામ પંચાયતની ચૂંટણીનો આજે ફોર્મ ભરવા માટેનો છેલ્લો દિવસ હોય ત્યારે બોટાદ તાલુકાની ઓગણીસ ગ્રામ પંચાયતોના ચૂંટણી માટેના ફોર્મ ભરવા માટે લોકો ઉમટી પડ્યા હતા અને ફોર્મ સ્વીકારવા માટે તાલુકા સેવા સદનમાં અલગ અલગ ઓફિસમાં વ્યવસ્થા કરવામાં આવી હતી અને બોટાદ તાલુકાના ગ્રામ પંચાયતની ચૂંટણીના ઉમેદવારો તથા તેઓના ટેકેદારો ફોર્મ ભરવા માટે ઉમટી પડ્યા હતા. ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હોય જેથી બોટાદ તાલુકાની અમુક ગ્રામ પંચાયતોને સમરસ કરવા માટેના પ્રયત્નો થતા હોય, જેથી તે અંગેની છેલ્લી જાણકારી બપોરે ત્રણ વાગ્યા પછી મળે તેવી શક્યતા છે. જેથી બોટાદ તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવા માટે લોકો ઉમટી પડ્યા હતા. Rajesh Shah, R news, Botad.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ વિરલભાઈ ગઢવી છે અને હું છેલ્લા ત્રણેક મહિનાથી તાલુકા વિકાસ અધિકારી બોટાદ તરીકે ફરજ બજાવું છું.
અત્યારે સાહેબ, બોટાદ તાલુકાની ગ્રામ પંચાયતના ઇલેક્શન છે, કેટલી ગ્રામ પંચાયત ઇલેક્શન તાલુકા અંદર છે જણાવશો?
જી. હમ એકવીસ જેટલી ગ્રામ પંચાયતના ઇલેક્શનના આરઓ તાલુકા પંચાયતના છે, સાત જેટલા આરઓની નિમણૂક થયેલી છે.
આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે,
જી, આજે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અને ત્રણ વાગ્યા સુધી આજે ફોર્મ સ્વીકારવામાં આવશે. આવતીકાલે એટલે દસ તારીખે ચકાસણીનો દિવસ છે અને અગિયાર તારીખ જે છે એ ફોર્મ પરત ખેંચવાનો દિવસ છે.
કેટલા ફોર્મ સાહેબ અંદાજે ભરાણા?
અંદાજે દરેક આરઓના સાત આરઓ છે અમારે અલગ અલગ, એટલે દરેક પાસે તો અત્યારે હાલ શું સ્થિતિ છે એ જાણવી જોઈએ, પણ અંદાજે દરેક વોર્ડમાં બબે ફોર્મ જેટલા ભરાણા છે.
આપનો પરિચય સાહેબ?
એસ આર પરમાર, મામલતદાર, બોટાદ ગ્રામ્ય.
આજે સાહેબ ગ્રામ પંચાયતની ચૂંટણી ઇલેક્શનના ફોર્મ ભરાય છે. બોટાદ તાલુકાની કેટલી ગ્રામ પંચાયત અને કેટલી સીટમાં ઇલેક્શન લડાવવાનું?
પછી આપ- અ, આપણે અ, કુલ બોટાદ ગ્રામ્યમાં ચાલીસ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે અને તે પૈકીમાં સામાન્ય ચૂંટણી અઢાર અઢાર પંચાયત છે, વિભાજનથી બે છે, પેટા સરપંચની પાંચ પાંચ છે અને પેટા વોર્ડની ચૂંટણી પંદર છે. એમ કરીને કુલ ચાલીસ ગામમાં ચૂંટણી થવાની છે.
આજે કેટલા ફોર્મ ભરાણા છે?
અ, અત્યાર સુધીમાં આપણે છ છ પચીસ સુધીમાં કુલ સરપંચના વીસ અને સભ્યોના ત્રેસઠ ફોર્મ ભરાયા છે અને આજ આજે છેલ્લો દિવસ છે એટલે આજે બધા ફોર્મ ભરાવાની શક્યતા છે.
ચકાસણી ક્યારે છે?
આ ચકાસણી છે અ, દસ છના રોજના છે અને પાછા ખેંચવાની તારીખ અગિયાર છ પચીસ છે.
પાછું
પરિચય આપો.
દિલીપ સાબવા, સમઢિયાળા નંબર એક.
દિલીપભાઈ, તાલુકા પંચાયત ખાતે આજે ફોર્મ ભરવા આવ્યા છો, ચૂંટણી અ, ને લઈને શું કહેશો?
આજે ચૂંટણીનો જ્યારે ઉત્સવ હોય, લોકો સમજૂતીથી એકાબીજી ચૂંટણી લડી રહ્યા હોય, દ્વેષ રાખ્યા વગર ચૂંટણી લડી રહ્યા હોય, ત્યારે ઘણા ગામો બિનહરીફ થાય. જેટલા ગામો બિનહરીફ થાય એટલો સંપ ગામમાં વધશે.
એટલા માટે અમારે સમઢિયાળા નંબર એક ગામે જ્યારે આજે ચૂંટણી છે ત્યારે ઘણા બધાને ઉત્સાહ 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 હોય કે આપણે ચૂંટણી લડવી, ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી તૈયારી કરતા હોય, છતાં આ ગામે પહેલી વખત આઝાદી પછી પહેલી વખત જ્યારે સમરસતાનો ભાવ ઊભો કર્યો છે અને અમારી ટીમ જે છે એને મોકો આપ્યો છે, ત્યારે ત્રણ વાગે સત્તાવાર ખબર પડશે કે આ સમરસ છે. લગભગ અમારું ગામ એક થઈ અને સમરસતાના આરે છે અને રાજ્ય સરકાર પણ અમારા ગામની નોંધ લેશે એવી અમને આશા છે.
પરિચય આપો.
મારું નામ જિજ્ઞેશ પટેલ, ગામ ભદ્રાવડી.
જિગ્નેશભાઈ, આજે ચૂંટણી અર્થે લઈને ફોર્મ ભરવા આવ્યા છો, શું કહેશો, શું વિગત?
આમ તો ભદ્રાવડીની અંદર મધ્યસ્થ ચૂંટણી છે, તેમાં સરપંચની અને એક વોર્ડની છે અને ભદ્રાવડી ગામની તમામ જનતા સાથે રહી અને ભદ્રાવડી ગામને બિનહરીફ તરીકે સરપંચ તરીકે અને સભ્ય તરીકેનું ફોર્મ ભર્યું છે. કોઈ પણ હરીફ નથી અને સમરસ ચૂંટણી છે.
શું લાગે છે તમને, ગ્રામ પંચાયત સમરસ થશે?
હા, ગ્રામ પંચાયત સમરસ જ છે. હજી સુધી કોઈ ફોર્મ ભર્યું નથી અને ગામ લોકોએ આખા ગામના તમામ લોકો તમામ વણે ભેગા થઈ અને નક્કી કર્યા મુજબ આપણે ફોર્મ ભરી અને સમરસ ગામને બનાવવાના પ્રયત્ન કર્યા છે.